મસ્કા ગામે શ્રી રાજગોર યુવક મંડળ મસ્કા આયોજિત ઓગણત્રીસમો સરસ્વતી સન્માન સમારોહ યોજાયો. માંડવી તાલુકાના મસ્કા ગામે શ્રી વાલજીભાઈ લધાભાઈ રાજગોર સમાજવાડી ખાતે શ્રી રાજગોર યુવક મંડળ મસ્કા આયોજિત ઓગણત્રીસમાં સરસ્વતી સન્માન સમારોહનું માનનીય શ્રી હરેશભાઈ મેઘજીભાઈ જોશી મસ્કા હાલે વલસાડની હસ્તે પ્રારંભ કરાયો. કાર્યક્રમના પ્રારંભે દીપ પ્રાગટ્ય મહાનુભાવોને હસ્તે કરાયા બાદ બાલિકાઓ દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરવામાં આવ્યા. સૌને આવકાર તક્ષકકુમાર પ્રકાશભાઈ નાથાણીએ આપ્યો હતો. મંચ સ્થાને રહેલ દાતાઓ મહાપ્રસાદના દાતા શ્રી મેઘજીભાઈ માવજીભાઈ જોશી સમગ્ર પરિવાર, ઇનામોના દાતા શ્રી માતૃશ્રી જશોદાબેન લક્ષ્મીદાસ મોતા પરિવાર, મંડપ અને સાઉન્ડના દાતા શ્રીમતી ઉષાબેન પરસોત્તમ શિવજીભાઈ મોતા પરિવાર વગેરેનું સન્માન કરાયો. કાર્યક્રમમાં વિશેષ સન્માન સમાજના આગેવાનો દ્વારા કુમારી ડોક્ટર ઈશિતાબેન સંજયભાઈ જોશી એમબીબીએસનું વિશેષ સન્માન કરવામાં આવ્યું. ગોલ્ડ મેડલના દાતા શ્રી માતૃશ્રી દેવકાબેન કાનજી માલજી મોતા, માતૃશ્રી સામુબેન ભીમજી માલજી મોતા, માતૃશ્રી કસ્તુરબેન મેઘજી માલજી મોતા તેમજ આમંત્રણ પત્રિકાના દાતા શ્રી હોટેલ ઓમ પેલેસના શ્રી ચિમનભાઈ ભગવાનજી નાથાણીનું પણ સન્માન કરાયું હતું. પ્રમુખ શ્રી રાજગોર સમાજ મસ્કાના નાનજીભાઈ મોતા, ઉપપ્રમુખ શ્રી માંડવી તાલુકા પંચાયત શ્રીમતી શિલ્પાબેન નાથાણી, મસ્કા ગામ સરપંચ શ્રીમતી ઉર્મિલાબેન ગોર, શ્રી રાજગોર કન્યા છાત્રાલય મસ્કાના ગૃહમાતા Shri Kasturben Joshi, Chief Manager State Monitoring Audit and Training Ahmedabad Sanjaybhai Joshi, જિલ્લા શિક્ષણ અધિકારી મોરબી કમલેશભાઈ મોતા, કચ્છી રાજગોર સમાજ પ્રથમ નેશનલ એવોર્ડ ટીચર દીપકભાઈ મોતા, નિવૃત્ત આચાર્ય કિશોરચંદ્ર જોશી, નિવૃત્ત શિક્ષક શ્રી પ્રવીણચંદ્ર મોતા, બેંક ઓફ બરોડા માંડવી હરીશભાઈ જોશી, જિલ્લા કેળવણી નિરીક્ષક માંડવી ભરતભાઈ મહેતા, સામાજિક અગ્રણી મસ્કા મણિશંકર મોતા, માંડવી તાલુકા ભાજપ ઉપપ્રમુખ કીર્તિભાઈ ગોર, અંકુર ફેમિલી શોપ ભાવેશભાઈ મોતા વગેરે ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને રાજગોર યુવક મંડળ દ્વારા તેમનું સન્માન કરાયો હતો. મસ્કા, બાગ, માંડવી તેમજ કચ્છ અને દેશ વિદેશથી રાજગોર સમાજના અગ્રણીઓ, દાતાઓ, ભાઈઓ, બહેનો, દીકરીઓ વગેરે મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. શ્રી રાજગોર યુવક મંડળના પ્રમુખ મયુરભાઈ મોતા, કમલેશભાઈ કે મોતા, મનીષ આર નાથાણી અને સમગ્ર શ્રી રાજગોર યુવક મંડળ મસ્કાની ટીમે કાર્યક્રમને સફળ બનાવવા જહેમત ઉઠાવી હતી. સમગ્ર કાર્યક્રમનું સંચાલન મહેશ મોતા, મનીષકુમાર નાથાણી, જીત મોતાએ કર્યું હતું અને આભાર વિધિ કાવ્ય મોતાએ કરી હતી. કાર્યક્રમ પૂર્ણ થયા બાદ સૌએ જેના અન્ન ભેગા તેના મન ભેગા તેવા ભાવ સાથે મહાપ્રસાદ લીધું હતું. આંગણવાડીથી લઈ કોલેજ સુધીના વિદ્યાર્થીઓનું સમાજના આગેવાનો દ્વારા વિશેષ સન્માન કરવામાં આવ્યું. મંચ સ્થાનેથી રાજગોર સમાજની એકતા વધે, શિક્ષણમાં યુવાનો આગળ આવે તે માટેની ખાસ અપીલ કરાઈ હતી. શ્રી રાજગોર યુવક મંડળ મસ્કાએ સૌ દાતાઓનો અને આમંત્રિત મહેમાનોનો ઉપસ્થિત રહેવા બદલ આભાર માન્યો હતો. અહેવાલ સુનિલ મોતા, માંડવી દ્વારા.
આજે બહુ સુંદર કાર્યક્રમનું આયોજન યુવક મંડળે કર્યું, રાજગોર યુવક મંડળે કર્યું, એ બદલ રાજગોર યુવક મંડળનો ખૂબ ખૂબ આભાર. એમને સંદેશ એવો આપીશ કે તમે જ્યારે પણ મૂંઝવણમાં હોય ત્યારે તમે બિઝનેસમેન પાસે જશો એ એની પ્રમાણે સલાહ આપશે, કોઈ વકીલ પાસે જશો તો એની પ્રમાણે સલાહ આપશે, ડૉક્ટર પાસે જશો તો એને પ્રમાણે સલાહ આપશે, પણ બધી જ મૂંઝવણનો ઉકેલ શિક્ષક છે. તમે શિક્ષક પાસે જાઓ, તમારી બધી જ સમસ્યાનું સમાધાન થઈ જશે. અસ્તુ, જય સમાજ.
મારું નામ નાનજી દયારામ રાજગોર, પ્રમુખ મસ્કા રાજગોર સમાજ. મસ્કા રાજગોર યુવક મંડળે આજે ઓગણત્રીસમું સરસ્વતી સન્માન સમારંભ જે યોજ્યો, એની વ્યવસ્થા ને એની જે કંઈ ઇનામ વિતરણની વ્યવસ્થા કે જમણવારની વ્યવસ્થા જે કાર્યકરોએ સંભાળી એ બધા અભિનંદનને પાત્ર છે. અને ઓગણત્રીસ વર્ષના જે પ્રમુખ હતા ને ઓગણત્રીસ વર્ષ પહેલાં, તે પણ આજે આ કાર્યક્રમમાં હાજર છે ને એ અમારા માટે ખુશીની વાત છે. વ્યવસ્થામાં એ લોકો ભાગ લઈ રહ્યા છે. બસ દર વર્ષે આવા ને આવા સરસ મજાના કાર્યકરો યુવક મંડળ કરતા રહે, સમાજ એમની સાથે જ છે. જય.
મારું નામ સંજય જોશી છે. મેં કીધું એમ જનની અને જન્મભૂમિ મસ્કામાં મારો જન્મ અને અહીં જ મારી ઉછેર અને શિક્ષણ, અને એ જ જગ્યાએ મારી દીકરી એ જ્યારે એમબીબીએસની પદવી પ્રાપ્ત કરી એટલે સવિશેષ એક વિશિષ્ટ સન્માન તરીકે આજે યુવક મંડળે જે મારી દીકરીને સન્માન આપ્યું, હું એનાથી ખરેખર અભિભૂત છું અને એમનો આભાર પણ માનું છું. કારણ કે કોઈ પણ મારું પર્સનલ ઓપિનિયન એવું છે કે જ્યાં સુધી તમારો સમાજ, તમારું ગામ અને ગામ લોકો તમારી સિદ્ધિને બિરદાવે નહીં ત્યાં સુધી બાકીનું બધું જ અધૂરું છે. અમે નાના હતા ત્યારે અમે આ યુવક મંડળે જે ઓગણત્રીસ વર્ષ પહેલાં જે શરૂઆત કરી, વચ્ચેના કોરોનાના ત્રણ વર્ષ બાદ કરીએ તો લગભગ બત્રીસ વર્ષ થયા. એટલે અમે પણ જ્યારે શિક્ષણ મેળવતા હતા એ વખતથી અમે આ સતત કાર્યક્રમો જોયા છે અને આજે અમે પચાસી ઓલમોસ્ટ બધાએ વટાવી દીધી છે, છતાં અવિરતપણે જે આ લોકોએ એક શિક્ષણની જ્યોત જગાવી રાખ્યા છે એના માટે ફ્રોમ બિગિનિંગ, જ્યારથી શરૂઆતના પ્રમુખથી માંડીને અત્યાર સુધીના તમામ કાર્યકરો, પ્રમુખશ્રીઓ અને એમની ટીમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. કારણ કે શિક્ષણ છે એ કોઈ પણ સમાજનો ઘડતરનું પાયું છે, એટલે એ શિક્ષણની જ્યોત જગાવી રાખવા માટે સર્વે ફ્રોમ બિગિનિંગ જે પ્રમુખશ્રી ફર્સ્ટથી માંડીને અત્યાર સુધીના કરંટ પ્રમુખ સુધી અને આવનાર ભવિષ્યમાં પણ જે કંઈક પ્રમુખશ્રીઓ હશે અને એમની ટીમો હશે એમને ખૂબ ખૂબ અભિનંદન છે.
જી, મારું નામ કમલેશ મોતા અને હું મસ્કાનો જ, હાલે મોરબી જિલ્લા શિક્ષણ અધિકારી અને ડાયટ ભુજ પ્રાચાર્ય. એમ કહેવાય છે કે શિક્ષણથી સરળ પ્રગતિ માટેનો કોઈ પણ શોર્ટકટ નથી. કોઈ પણ વ્યક્તિ હોય કે સમાજ હોય, એને પ્રગતિ કરવી હોય ને તો શિક્ષણના રસ્તે જ થઈ શકે છે. આનંદની વાત એ છે કે છેલ્લા ત્રણ દાયકાથી રાજગોર યુવક મંડળ મસ્કા, એમાં વ્યક્તિઓ બદલતા ગઈ, પ્રમુખ બદલતા ગયા, પણ કાર્યકરો એ ને આવી રહ્યા અને સતત ત્રણ દાયકાથી જે મસ્કાની ધરતીના જે તેજસ્વી તારલાઓ છે એને પોખવાનો, એની અભિવ્યક્તિને એક આકાર આકાશ આપવાનું, એને એક યોગ્ય પ્લેટફોર્મ આપવાનું ખૂબ સુંદર કામ કર્યું છે. અને આ સુંદર કામમાં દાતાઓનો પણ ખૂબ સહયોગ મળ્યો છે. દાતાઓના સહયોગ થકી આટલા વર્ષ સુધી આ કામ સરસ રીતે ખૂબ સુંદર રીતે કરી શક્યા છે. એનો ખૂબ ખૂબ રાજીપો છે. સૌ દાતાઓ, સૌ કાર્યકરો, સૌ પ્રમુખો, જેટલા પણ આજ સુધીના પ્રમુખ છે કે હોદ્દેદારો છે, બધા જ ખૂબ ખૂબ અભિનંદનને પાત્ર છે. અને એક મિસાલ મસ્કા રાજગોર મંડળ સમસ્ત કચ્છ માટે છે કે કોઈ પણ કાર્યક્રમ શરૂ કરવો એ મોટી વસ્તુ નથી હોતી, પણ કાર્યક્રમને વર્ષો સુધી, ત્રણ દાયકાથી ઉપર સમય સુધી ટકાવવો ને એ બહુ મોટી વસ્તુ છે. તો આ કામ ખૂબ સુંદર કરે છે એ બદલ રાજગોર યુવક મંડળ સૌ આભાર અભિનંદનને પાત્ર છે. અને આ હજી પણ વર્ષો સુધી ભલે પેઢીઓ બદલાય, પ્રમુખો બદલાય, વ્યક્તિઓ બદલાય, પણ હજી વર્ષો સુધી આ કામ ચાલુ રહે એ જ અપેક્ષા. જી, મેં એઆઈની વાત કરી કે હવે જમાનો બદલાઈ રહ્યો છે, એઆઈ આવી રહ્યો છે, ત્યારે હજી આપણે એવી ચર્ચામાં પડીએ છીએ કે એઆઈથી આમ નુકસાન થશે ને કે એઆઈ કરીએ કે ન કરીએ. તો પરિવર્તન એક એવો પાણીનો ધોધ છે કે જે તમને મોડો વહેલો ભીંજ્યા વગર રહેશે જ નહીં. તો જેટલા પરિવર્તન આપણે સરળતાથી અને ઝડપથી અપનાવશું ને એ સમાજ, એ વ્યક્તિ ઝડપથી પ્રગતિ કરી શકશે. તો એઆઈ આવ્યો જ છે, નવી ટેકનોલોજી આવી છે, તો આપણે શિક્ષણ ક્ષેત્રે, ડૉક્ટરી ક્ષેત્રે, આરોગ્ય ક્ષેત્રે અપનાવી અને કેમ વધારે આપણે ઝડપથી પ્રગતિ કરીએ એ જ આપણો લક્ષ્યાંક, એ જ આપણો હેતુ હોવો જોઈએ.
मेरा नाम डॉक्टर इशिता संजय जोशी है और आज यहाँ पे मंडली ने बहुत ही प्यारा कार्यक्रम किया था, उसके लिए मैं समाज का धन्यवाद करना चाहूँगी। मतलब बचपन से यहाँ पे मस्का में आते आ रहे हम और आज इन लोगों ने मतलब इतना विशेष सम्मान किया, आज एम बी बी एस डिग्री प्राप्त कर ली उसके लिए, तो मैं उसका हृदय से धन्यवाद करना चाहूँगी।
મારું નામ શિલ્પા નાથાણી. આજરોજ મસ્કામાં ઓગણત્રીસમો સરસ્વતી સન્માન યુવક મંડળ દ્વારા યોજવામાં આવ્યું, જેમાં લગભગ બસો બાળકોને પ્રોત્સાહિત કરી અને આ સમાજને કેવી રીતે આગળ લાવવું અને બાળકોમાં કેવી રીતે એ લોકો આગળ આવે એના માટે ખૂબ સારા પ્રયાસો યુવક મંડળ જ્યારે કરી રહ્યું છે આ ઓગણત્રીસ વર્ષથી, તો આ સ્થળેથી હું યુવક મંડળને ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને બાળકોને ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું.
અમે કચ્છ રાજગોર શૈક્ષણિક અને સામાજિક પ્રગતિ મંડળ જિલ્લા લેવલે કાર્યરત છે અને અમે તેમના હોદ્દેદારો બધા હાજર છીએ અને સંજોગો વસાત અમારા પ્રમુખ શ્રી અમરલાલભાઈ આજે હાજર નથી રહી શક્યા, તો તેમણે પણ આ કાર્યક્રમ માટે શુભેચ્છાઓ પાઠવી છે. અને રાજગોર મસ્કા રાજગોર યુવક મંડળ દ્વારા જે આયોજિત સરસ્વતી સન્માન છે એમાં અમે જોઈને બહુ આનંદ વ્યક્ત કરીએ છીએ. અને સમાજના જે દીકરીઓ છે, બાળકો છે, નાના કેજીથી કરીને કોલેજ કક્ષા સુધીના એ બધા પણ અહીંયા બધા હાજર છે અને એમનો ઉત્સાહ જોઈને અમને પણ એમ થાય છે કે ભવિષ્યમાં આવા કાર્યક્રમો થતા રહેશે અને આપણા સમાજમાં સીએ, ડૉક્ટર, વકીલ જેવા અનેક હોદ્દા ઉપર આપણા બાળકો પહોંચ્યા છે અને તેથી આપણા એમનો પદનો લાભ આપણા સમાજના લોકોને પણ મળી રહે છે અને તેથી આપણા બધા સમાજની એકતા અને ભાવના સુદૃઢ બને છે. અને એના માટે આપણે શિક્ષણનો પાયો મજબૂત હશે અને એમને જો બાળકોને આપણે પ્રોત્સાહન આપતા રહેશું તો એ આપણો ફળ મળી રહેશે. અને આગામી કાર્યક્રમ આપણે કચ્છી રાજગોર શૈક્ષણિક સામાજિક પ્રગતિ મંડળનો જિલ્લા લેવલનો આપણે સાત નવ બે હજાર પચીસના રોજ રવિવારના આવતા રવિવારે આપણે આરટીઓ સમાજવાડી રાજગોરમાંથી યોજાવાનો છે. તો સમગ્ર કચ્છ જિલ્લાનું આયોજન છે, તો સમાજ દરેક સમાજને આપણે આવકારીએ છીએ અને ત્યાં હાજરી આપે અને કાર્યક્રમને સફળ બનાવે એ માટે હું અપીલ કરું છું. આભાર.
સમાજના આજના યુવા વર્ગને એજ્યુકેશન માટે શું સંદેશો આપશો?
આપણો આજનો યુવા વર્ગ છે જે આપણે સોશિયલ મીડિયામાં પોતાનો સમય વ્યતીત કરે છે અને એના કારણે એને આપણે શિક્ષણ પ્રત્યે સ્તર ઉતરતું જાય છે. તો આપણે આશા રાખીએ કે એ જે મોબાઈલ છે એનાથી થોડો દૂર રહે. આપણા જે આપણા વડીલો છે એ પણ એમને સૂચવે કે આ વસ્તુ સારી નથી, તો એના પરિણામ આપણે સારા મળશે. અને આપણે આશા રાખીએ કે આપણે જે યુવાનો છે અથવા કોઈ પણ નાના બાળકો છે એ પણ આપણે એ બધીથી દૂર રહે.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી.
મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: Jagdishbhai Patel, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Shri Pratham sarees and lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો.
મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો. શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.